Mahakumbh 144 વર્ષ પછી યોજાયો છે, જેથી પ્રયાગરાજ જવા માટે શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સનાતન ધર્મ પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે એ સંદેશ સાથે રાજકોટના આહિર સમાજના બંધુઓ પરંપરાગત પહેરવેશ સાથે પ્રયાગરાજ મહાકુંભ મેળામાં ભાગ લેવા માટે જઈ રહ્યા છે, જેમાં 12 લોકોની ટીમ 3 ગાડી સાથે પ્રયાગરાજ પ્રસ્થાન કરી રહ્યા છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
અત્યારે રાજકોટથી પ્રયાગરાજ કુંભ મેળો નાહવા માટે જાય છે, શાહી સ્નાન માટે. 29મું અમારું સ્નાન છે. અમે 3 ગાડી, 12 વ્યક્તિ અને 4 જણા ફ્લાઇટમાં જઈએ. અમે 16 જણા છે. અમારી આયરના પહેરવેશમાં છે અમે બધાય. ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને વિચાર આવ્યો, આ કુંભ નાહવાનો વિચાર જે હતી ને, મારા બાપુ હતા પ્રભાતભાઈ, એને ચારે ચાર કુંભ નાહેલા હતા. એ પ્રયાગરાજ, ઉજ્જૈન, નાસિક અને હરિદ્વાર. મેં 2 કુંભ નાહેલા છે, હરિદ્વાર અને નાસિક. મારે 2 કુંભ બાકી છે. અત્યારે હું જાઉં છું, ત્રીજો કુંભથી છે મારે ઉજ્જૈનનો. તો હજી ઉજ્જૈન નાહ્યા પછી હજી મારે નહીં, માં પ્રયાગરાજ ઉજ્જૈનનો બાકી છે. માટે જ અમે ગાડીમાં નામ લખીને પ્રયાગરાજ કુંભ નાહવા માટે નીકળી છે એવી રીતે લખ્યું છે કે સનાતન ધર્મ કાયમી માટે જાગૃત રહે અને દરેક યુવા પેઢીને સંદેશ મળે.
અમે આજે 12 લોકો ત્રણ ગાડીમાં અમે જે સ્લોગન અને પ્રયાગરાજના જે અંદર સૂત્રો છે એ લખીને અમે નીકળી છીએ. એભલભાઈ ટીજીએમ વાળા એભલભાઈનું ખાસ કહેવાનું હતું કે આપણે પરંપરાગત વસ્ત્રો પહેરીને જઈએ. અમારી આહિરોની કુમારી ખાનદાની અને દાતારી વખણાય છે. એટલે અમે અહીંયાથી 12 લોકો પ્રયાગરાજ માટે પ્રયાણ કરી છે. ત્યાં જઈને ખાસ તો અમે આ 144 વર્ષે આવે છે મહાકુંભ. 12 વર્ષે કુંભ આવે, એવા 12 કુંભ ભેગા થાય ત્યારે મહાકુંભ થાય છે. એટલે અમારી પેઢી ખૂબ ભાગ્યશાળી છે કે અમને આ મહાકુંભમાં લાવો મળ્યો. ત્યાં જઈને અમે સાધુ સંતોના અખાડાના દર્શન કરશું, શાહી સ્નાન અમાવસ્યાનું કરશું અને પ્લસમાં ખાસ ન્યૂઝના માધ્યમથી મારે બે વાત કહેવી છે. સૌથી પ્રથમ તમે ત્યાં જાઓ તો ત્રિવેણી સંગમમાં જઈને તમારો પગ પેલા ન આપતા, પેલા તમે ત્રિવેણી સંગમનું ત્રણેય નદીઓનું જળ તમારા માથા ઉપર ચડાવજો. ત્યારબાદ બીજી ધ્યાનમાં રાખવા જેવી બાબત કે તમે અંદર જઈને તમારા પિતૃઓના નામ લઈને એના હું પાણી ચડાવજો 5 વખત. અને ત્રીજી અને મહત્વની વાત કે તમે જ્યારે નાહીને બહાર નીકળો છો ત્યારે તમારા શરીરને કોઈ પણ કપડાં અથવા ટુવાલ વગર લૂછવાનું નથી, આ ધ્યાન રાખજો. અને બીજું કે ત્યાં આગળ જે આપણે આરએસએસ છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એને એક થેલાવાળી મુહિમ ચાલુ કરી છે. તો ત્યાં બને તેટલું આપણે પ્લાસ્ટિક અને કચરો ન થાય ને તેની ખાસ કાળજી એક એક વ્યક્તિને લેવી જોઈએ. અને આપણે તો ગુજરાતી છીએ અને આપણે તો ગુજરાતી નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ આપણા છે, તો આપણે તો ખાસ એની કાળજી ફરજિયાત લેવી જોઈએ.